બોરુ રીફાઇ પબ્લિક સ્કૂલની ફુટબોલ ટીમ ગુજરાત રાજ્ય સ્તરીય સેમીફાઇનલ મેચમાં પહોંચી. રમતગમત સંકુલ કનેલાવ ખાતે યોજાયેલ રાજ્યકક્ષાની ફૂટબોલ ટુર્નામેન્ટ સ્પર્ધામાં કાલોલ તાલુકાના બોરુગામ સ્થિત રીફાઈ પબ્લિક સ્કૂલની ટીમે સેમીફાઇનલમાં પ્રવેશ કરી સૌએ ગૌરવ વધાર્યું છે. રિફાઇન્ડ પબ્લિક સ્કૂલની ફૂટબોલની આ ટીમે ભાવનગર, વડોદરા જેવા શહેરો સહિત ગ્રામીણ જેવી ટીમોને પરાજય આપી પ્રથમવાર પંચમહાલની રીફાઈ public school state level semifinal મુકાબલામાં પહોંચી છે. રીફાઈ પબ્લિક સ્કૂલની ટીમમાં આ સિદ્ધિને પગલે શાળામાં ખુશીનું વાતાવરણ છે. શાળા સંચાલકો, વિદ્યાર્થી, શાળા પ્રિન્સિપાલ, શિક્ષકોએ ટીમને અભિનંદન પાઠવ્યા છે. જ્યાં પંચમહાલ જિલ્લા કલેક્ટર અજય દહિયા, રમતગમત અધિકારી મયુરીબેન ગોહિલે પંચમહાલ ટીમ સેમીફાઇનલ મુકાબલામાં પહોંચતા સ્કૂલના કોચિંગ ટીચર્સ કિરણ સોલંકીનો આભાર માન્યો છે. તેમણે એમ પણ જણાવ્યું છે કે આ ટીમ આવતા વર્ષે વધુ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી. VATSALYAMSAMACHAR, સાજિદ વાઘેલા, પંચમહાલ.